વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં કોર્પોરેશન નું જેસીબી થાંભલા સાથે ધડાભેર અથડાતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો વડોદરા વારસ્ય વિસ્તારમાં કોર્પોરેશન નું જેસીબી થાંભલા સાથે ધડાકાભેર અથડાયું હતું વારસ્ય વિસ્તારમાં આવેલ જુલેલાલ મંદિરની પાસે આ ઘટના બની હતી જેમાં થાંભલા સાથે જેસીબી ધડાકાભેર અથડાયું હતું વડોદરા મહાનગરપાલિકાના જેસીબી ડ્રાઈવર દ્વારા વાયરો ખેંચી પડાતા થાંભલાને નુકસાન થયું છે સ્થાનિકોનું કહેવું છે કે જેસીબી ડ્રાઈવર ફોન ઉપર વાત કરતા કરતા જેસીબી ચલાવતો હતો જેના કારણે આ દુર્ઘટના ઘટી છે આજુબાજુમાં કોઈ વ્યક્તિ ઉભેલ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે હા વારસિયા વિસ્તાર છે અહીંયા ઘટના બની જે જીસીબી વાળો આવ્યો હતો એને મોબાઈલ ચાલુ હતી અને સામે થાંભળો આવી ગયો એને જોયું નહીં અને મોબાઈલમાં મંતર મંતર કરતો બોલતો એને ઠોકી દીધું અને થાંભળો આખો વાંકો થઈ ગયો એટલે જીસીબી ડ્રાઈવર છે મોબાઈલ ચાલુ કરીને હા એનો મોબાઈલ ચાલુમાં વાત કરતો હતો એટલા માટે જ આ ઘટના ઘટી છે બરાબર એટલે શું નુકસાન આ થાંભળો આખો વાંકો થઈ ગયો છે અને વાયરિંગ બધી કેબલ તૂટી ગઈ છે કેબલ ઉપરથી જે ઇન્ટરનેટની વાયર આવતી હતી એ બધી તૂટી ગઈ છે કોઈને કેવું ના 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 કોઈને જાન આની નહીં થઈ તાત્કાલિક રસ્તો ખાલી હતો એટલે કંઈ જાન આની ચાલે ફોન પર વાત ચલાવતી બરાબર ના એ તો ચલાવ ના જોઈએ મોબાઈલ ઉપર ચાલુ ગાડીમાં મોબાઈલ ના યુઝ કરવી જોઈએ ਇਹਲਾ ਮਾਤੇ ਜਾ ਨੁਕਸਾਨ ਹੋਇਆ ਹਰਸਪਤ ਸ਼ਹੀਦ ਹੈ ਹੈਡਲਾਈਨ న్యూ ਵਿੰਤਾਸ ਮੇਂਟਰਿਕ